એ રીતે મિત્રો, છેલ્લા 3 દિવસથી આપણે આગાહી કરતા હતા કે 22 તારીખથી કે 23 તારીખથી કે આમાં 24થી 48 કલાક વહેલું મોડું થઈ શકે છે, ઠંડીને લઈને આગાહી કરતા હતા. તેવી જ રીતે આજે 24 તારીખ થઈ ગઈ છે અને કાલે 23 તારીખ હતી. કાલથી લઈને આજ દિન સુધી, એટલે કે 24 તારીખ સાંજના અત્યારે 6 વાગ્યાને 3 મિનિટ થઈ છે, તો આજ દિન સુધી જે 4 દિવસનું ટેમ્પરેચર હતું, જે હાઈ રહ્યું હતું ગરમીનું ટેમ્પરેચર, એ રીતે હવે આજથી ટેમ્પરેચર મિત્રો થોડું થોડું ડાઉન થશે અને ઠંડીનો એક રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ છે. તેના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. અને માવઠાના વરસાદની જે શક્યતાઓ દેખાઈ રહી છે એના વિશે પણ અગત્યની વાત કરવાની છે, એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ઠંડીના પવનની જે અને પવનની જે દિશા છે તેની વિશે પણ વિશેષ ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. વીડિયો બહુ લાંબો નહીં કરીએ, 4 મિનિટથી લઈને 5 મિનિટ સુધીના વિડીયોમાં સંપૂર્ણપણે વાત ઠંડીની, વરસાદની, માવઠાના વરસાદની અને ઉનાળો ક્યારથી શરૂ થાય છે અને હજી કેટલા રાઉન્ડ ઠંડીના આવશે તમામ માહિતી આપીશું. વિડીયોમાં સંપૂર્ણ બન્યા રહેવું. મિત્રો, વાત કરીએ ઠંડીની હવે સૌથી પહેલાં તો ઠંડીમાં મિત્રો એવું હતું કે જે Rajasthan upper air cyclonic circulation Rajasthan ઉપર હતું, જે upper air cyclonic anti circulation હતું, જેના કારણે આપણે ગુજરાત સુધી જે ઉત્તર ભારતના ઠંડા બર્ફીલા પવન આવવા જોઈએ તે નહોતા આવી શકતા અને પવનની જે દિશા હતી એ સાયક્લોનના કારણે ચેન્જ થઈ ગઈ હતી, જેના કારણે આપણે જે 4 દિવસ ગરમી પડી, એ 4 દિવસ ગરમી તેના કારણે પડીને જે અત્યારે એટલે એક એન્ટી સાયક્લોન સર્ક્યુલેશનની જે વાત કરતા હતા, એન્ટી સાયક્લોન સર્ક્યુલેશન જે હતું એ અત્યારે હવે હાલ હટી ગયું છે, જેના કારણે હવે ઉત્તર ભારતમાં જે હિમવર્ષા થઈ છે, બરફ વર્ષા મિત્રો, એ બરફ વર્ષાના કારણે હવે અત્યારે હાલ ફરીથી ગુજરાત રાજ્યની અંદર ઠંડીની શરૂઆત થશે, તીવ્ર ઠંડીનો ચમકારો જોવા મળશે. અને રાજ્યમાં કાલ રાતની વાત કરીએ તો સૌથી ઠંડામાં ઠંડુ શહેર નલિયા શહેર સૌથી ઠંડામાં ઠંડુ શહેર જોવા મળી રહ્યું છે. અને આજે થઈ છે 24 તારીખ અને હજી ઠંડીના 2થી 3 રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે, પછી ગરમીની શરૂઆત થશે. અને એમાં બી શિવરાત્રિ સુધી તો અને વસંત પંચમી સુધી ઠંડીની શરૂઆત, હજી ઠંડીનું જે વાતાવરણ છે તે રહે તેવી શક્યતાઓ પણ છે મિત્રો હાલ પૂરતી તો. પછી ઉનાળાની ગરમીની શરૂઆત થઈ છે. માવઠાના વરસાદની વાત કરી લઈએ તો માવઠાનો જે વરસાદ છે એ ફેબ્રુઆરી મહિનામાં પહેલા અઠવાડિયાની અંદર, એટલે કે 1 તારીખથી લઈને 10 તારીખ સુધીમાં ફક્ત વાદળછાયું વાતાવરણ થાય, કોઈ રાજ્યોની અંદર, સોરી, કોઈ ગામની અંદર કે શહેર ગામડાની અંદર, તાલુકાની અંદર છૂટા છવાયા વરસાદી છાંટા પડે, છૂટા છવાયા વરસાદી છાંટા પડે, બસ તેવી શક્યતાઓ છે. મોટા કોઈ વરસાદની શક્યતાઓ નથી. વરસાદના રાઉન્ડની વાત થઈ ગઈ, ઠંડીના રાઉન્ડની વાત થઈ ગઈ, ગરમીના રાઉન્ડની પણ વાત કરી લીધી છે મિત્રો. એટલે જે રીતે આપણે કીધું હતું 4 મિનિટની અંદર અંદર કે 5 મિનિટની અંદર અંદર વીડિયો પૂરો કરી દઈશું, એ રીતે અત્યારે 3 મિનિટ ને 20 સેકન્ડ થઈ છે. અને આપણે જે વિડીયોમાં કહેવાનું હતું, જે વાત કરવાની, જે અગત્યની વાત કરી દીધી છે. અને જે રીતે આપણે પહેલેથી જ આગાહી કરતા આવ્યા છીએ કે જાન્યુઆરી મહિનાના એન્ડમાં ઠંડીનો ચમકારો તીવ્ર જોવા મળશે, તેવી જ રીતે જાન્યુઆરી મહિનાનો એન્ડ એટલે કે આજે થઈ ગઈ છે 24 તારીખ, આજે થઈ ગઈ છે 24 તારીખ મિત્રો. અને જે રીતે 24 તારીખ થઈ ગઈ છે અને હવે ઠંડીનો ચમકારો છે 30 તારીખ સુધી કન્ટિન્યુ જ જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અને નીચે અત્યારે હાલ દુકાનમાં બેઠો હોવાથી, થોડા કસ્ટમર આવતા જતા હોવાથી થોડું વીડિયો બનાવવામાં ડિસ્ટર્બન્સ થઈ રહ્યું છે. તો આજના વિડીયોને અત્યારે હાલ આટલું જ. આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વધારાની જે પણ બી વિશેષ માહિતી હશે તેની વાત કરીશું.